હેલો મિત્રો, જય માતાજી, જય વસ્ત્ર દાદા. કેમ છો બધા મજામાં? આ બધા મજામાં જઈશો. અત્યારે અત્યારમાં આપણે નાસ્તો પાણી કરીને આવ્યા છીએ ખેતરમાં અને આજ છે દિવાળી. તો આજ આપણે મારા અને મારા પરિવાર તરફથી આપ બધાને હેપી દિવાળી મિત્રો. અને અત્યારે અત્યારમાં આપણે ખેતરમાં આવી ગયા છીએ પાણી વાળવા, કારણ કે કાલે બધું વાવી દીધું છે કમ્પ્લેટ. અને આજ હવા છે, લાઇટ આવે છે, તો આપણે પાણી વાળવા આવી ગયા છીએ મિત્રો. જોઈ જુઓ ત્રણ. હાલો, પેલા હું નાકું મવડી લઉં. તો મિત્રો, અત્યારમાં ત્રણ મોટર વેતું કરી દીધી છે. તો મિત્રો, અહીંયા ત્રણ કેરા પાઈ દીધા છે. એક મોટર અહીંયા છે, એક મોટર લીમડા પાસે છે, એક મોટર ઓલા ખૂણે છે. એમ કરીને ત્રણ મોટર વેતું કરી દીધી છે. અને બપોરે પાસે બે વાગે લાઇટ વહી જાય, દોઢ બે વાગે, એટલે ત્રણ મોટર વેતું કરી દઈએ. એટલે કાલ પાછું આપણે જવું હોય તો તક જવા થાય અને પી જાય તો કળી તડકાની તપે નહીં. એ માટે અત્યારમાં ત્રણ વેતું જોકા આગળ પીએ જ જાય ઘડી બગડીમાં, બરોબર? કારણ કે ત્રણ મોટર એટલે એક હારે પૂરું થઈ જાય ઘણું પૂરું. તો મિત્રો, આ રીતની જો આપણે કાંઈ વાવી દીધી છે કમ્પ્લેટ અને પાણ પી જાય એટલે પછી આપણે નવરા. પછી હવે નવા વર્ષ પછી પાછું બીજી ખેતર વાવવાનું મુહૂર્ત કરશું, બરોબર? ત્યાં લગી કાંઈ વાવવા બાવવાનું છે નહીં. તો મિત્રો, આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. નવા હોય તો પણ આપણો વિડીયો જોજો. તો હાલો મિત્રો, આગળ જોઈએ આજ આપણે શું શું કામ છે અને આખો વ્લોગ જોવાનું ભૂલતા નહીં મિત્રો. તો જોઈએ હાલો આજ શું શું કામ છે આપણે. તો મિત્રો, થઈ ગયા છે બપોર, વાગી ગયો છે દોઢ અને આપણે ઘણો તો બધું પાણી પાઈ દીધું છે બધું ખેતરમાં. અને છેલ્લો કેરો જ છે, છેલ્લા કેરામાં જો જાય છે મિત્રો, છેલ્લા કેરામાં જ રહ્યું છે. બાકી આ બધું પી ગયું છે, ઓલું બધું પી ગયું છે. હવે છેલ્લો કેરો રહ્યો છે, બરોબર? આમ તો દોઢ વાગ્યો છે, પણ બે વાગશે એટલે લાઇટે વહી જાય અને આમે આપણે પીએ ગયું છે. પણ હવે જઈએ છે આપણે બપોરે ખાવા. દોઢ વાગ્યો છે, ખાવાનું બાકી હતું. નાસ્તો કર્યો હતો, સોડા પાણી પીધા હતા, પણ હવે ઘેરે જઈ. આ છેલ્લો કેરો મવડી દીધું છે. હવે ઘેરે મો ટાટર છે એટલે ઘેરે બંધ કરી દેવું મોટર અને હવે આપણે ધીમે ધીમે આવી ઘેરે. મિત્રો, આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહીજો. અને હવે આપણે બપોરા કરી ઘોડી તમારવાની છે, એટલે પહેલાં તો એને જો ટાઈમ રહે તો આપણે એક રાઉન્ડ મારવો જોઈએ, કારણ કે કેદુતાની તમારી ન એટલે પરસેવો બરસેવો બધું સુકાઈ જાય અને મેલ બેલ બધું ઓગળી જાય. એટલે પહેલાં જો ટાઈમ રહે, ખાઈ પી ના ટાઈમ રહે તો રાઉન્ડ મારી આવશું એક બે કિલોમીટર રાખવા. અને જો ટાઈમ ન રહે તો આપણે ધમાર નાખીએ, બરોબર. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો. અને જો એટલી જાહેર છે અને આ ડુંગળી, બીજી ડુંગળી પછી વાવવાની છે મિત્રો. તો કાંઈ વાંધો ના, હાલો મિત્રો, આપણે બપોરે ખાઈ લઈએ, બપોરે કરી લઈએ, બરોબર. અને પછી તમારી નાખીએ ઘોડી આપણે. તો આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આખો વિડીયો જોવાનું ભૂલતા નહીં મિત્રો. અને હવે ખાઈ પીને થોડી જમાડીને પછી આપણે પાછો વ્લોગ બનાવીએ. હાલો મિત્રો, જય માતાજી. તો મિત્રો, આપણે જો બપોરા કરી લીધા છે કમ્પ્લીટ, અને હવે જવાનું છે ઘોડી લઈને. તો આઘું નથી જવાનું, ખાલી એક દોઢ બે કિલોમીટરનો રાઉન્ડ મારશું એટલે મેલ બેલ ઓગળી જાય, બરોબર. તો મિત્રો, શ્યામાને નથી બાંધ્યો આજ, નકરી દળિયું ભીરું જવાનું છે. એક બે કિલોમીટરમાં હું ખોટું સામાન બાંધવો, તો મેલ ઓગળી જાય ને થોડીક થાકી જાય, ઢીલી પડી જાય, પછી પાછા આપણે ધમારી નાખ્યું. તો મિત્રો, હાલો બધું રૂપા. તો મિત્રો, આપણે ઘોડી લઈને નીકળી ગયા છીએ આટો મારવા. જો ધીમે ધીમે બસ આપણે એક બે કિલોમીટરનો રાઉન્ડ મારીને જલ્દી પાછા આવી જઈએ, કારણ કે ધમારવાની છે અને ધમારીને પાછું મોવા જવાનું છે, એટલે બહુ આઘું જવું નથી એવું છે. કાંઈ ગામ રાઉન્ડ મારી આવી, બરોબર. બહુ શેઠું કઈ જવાનું ન કરતો, આપણે સામાન બામાન બાંધીને આપણે જવા દઈએ, લાગુ જવું હોય તો. તો મિત્રો, એમ તો નદી હાલી જાય છે, પણ નદીમાં આપણે કાંઈ ધમારતા નથી. એનું કારણ છે કે પછી આ પાણી કવડે છે બહુ, ઘોડી ઠેકડા મારે બહુ, બરોબર. આ નદીના પાણીથી કવડે કે નહીં, એટલે આપણે પછી નદીના પાણી ધમારવાનું બંધ કર્યું છે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. હાલ બેડો. અને આમે ધીમી હાંકવી પડે, કારણ કે હવે આઠમો મહિનો જાય છે ખબરનો.
તો મિત્રો, આપણે આવી ગયા હતા ઘોડી લઈને આટો મારવા, કે અમારે એક ભાઈ પાણી વાળતા હતા, એને હાથ કર્યો કે માંડવી શેકેલી છે, ખાવાય. તો હું આવ્યો, જોઈ ભાઈ ભડકા કરે છે. હા, કાશી તો ઓલો ડૂસો નાખ, કાશી હોય તો ઓલો ડૂસો નાખ તું તારે. છોટા ઉદયપુર નોકરી કરે છે, ન્યાય ભડકા કરે અને અહીંયા ભડકા કરે. આ ભાઈ અમારે જો, એનું કામ એવું છે ભડકા કરવાનું. કોઈ કોઈ શું અહીંયા પાણી વાળતા આવડે નહીં ભાઈને. તો મિત્રો, આપણા વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણી રૂપા. હાલો મિત્રો, તો ઓળા શેકાઈ જશે, ખાઈ લઈએ આપણે. અમે તાપ કરી એટલે થઈ જાય કાંઈ. હા, એ ઓલા છોડવામાં પાંદડી ન હોય ને, નકર તો આપણે તાપ, હા, ટકે.
જરૂર જ ન પડે.
તો તો આગળ શેકાઈ જાય. મિત્રો, આપણે ગયા હતા ઘોડિયાનો આટો લઈ, તો ઘેરે આવી ગયા છીએ કમ્પ્લીટ. અને વેલો હાબુ લીધો ને જાય તમારવા.
તો મિત્રો, આપણે ઘોડી ધમારી નાખી છે કમ્પ્લેટ, મસ્ત મસ્તની. અને હવે તડકે બાંધી દઈએ એટલે આગળ સુકાઈ જાય, એટલે મસ્ત થઈ જાય. બરોબર મિત્રો? તો મિત્રો, આપણા વ્લોગના કન્ટિન્યુ બન્યા રહેજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરતા રહેજો. તો મિત્રો, આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીએ છીએ. બરોબર? જય માતાજી, જય વસા દાદા.